નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત ZATPAT NEWS. આજ રોજ ડિવાઇન પબ્લિક સ્કૂલના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓનું પ્રાઇમરી સેક્શનનું એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર લગભગ 900 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો ડિવાઇન પબ્લિક સ્કૂલ અને એમાં પણ જે ગુજરાત માધ્યમ છે એના ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓ માટે એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ સાથે જ જે વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે એને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આ આખા સ્પોર્ટ્સ એન્યુઅલ મીટની અંદર વિજેતાઓને પ્રોત્સાહિત કરી ઇનામો આપવામાં આવ્યા હતા. તો સાથે જ આ પ્રસંગે ડિવાઇન પબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ નેહાબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. ડિવાઇન પબ્લિક સ્કૂલ નવસારીના ગુજરાત સ્ટેટ બોર્ડના પ્રાથમિક વિભાગના ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા આજ રોજ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું અને એમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ મળીને લગભગ 900 જેટલા બાળકોએ ભાગ લીધો, જેમાં આજરોજ અમારી શાળામાંથી ક્રિકેટના ક્ષેત્રે બહુ જ આગવું યોગદાન આપનાર કુમારી આધ્યા પટેલ, કે જે બરોડા ક્રિકેટ એસોસિએશન તરફથી વાઇસ કેપ્ટન તરીકેની વરણી થઈ છે અને એ આગામી અંડર 15ની વિમેન્સ ક્રિકેટની અંદર ભાગ લેવા જઈ રહી છે, એવા અને બીજા જિલ્લા અને રાજ્ય કક્ષાએ વિવિધ સ્પર્ધામાં પોતાનું આગવું પ્રદાન આપનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. ડૉક્ટર જયમલભાઈ નાયક સાહેબ, કે જેઓએ આ ક્ષેત્રે પોતાનું ખૂબ જ ઉમદા યોગદાન આપ્યું છે, એમણે મુખ્ય મહેમાન તરીકે પોતાનું સ્થાન શોભાવ્યું અને વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ અંગે માર્ગદર્શિત કર્યા. આ સાથે અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ, મારા શિક્ષકો તેમજ મારા સહ આચાર્યશ્રીઓ સર્વેએ પોતાનું ખૂબ જ ઉમદા યોગદાન આપ્યું. અમે ઈચ્છીએ છીએ કે અમારી શાળાના બાળકો સ્પોર્ટ્સના ક્ષેત્રે અલગ અલગ વિવિધ રમતોમાં ભાગ લઈ અને આગવું પ્રદાન આપે અને શાળા, આપણું નવસારી શહેર અને દેશનું નામ રોશન કરે. ખૂબ ખૂબ ધન્યવાદ.
તો આ પ્રમાણે બાળકોની અંદર ટીમ જૂથ બને, બાળકોની અંદર એક લીડરશીપ થાય, સાથે જ બાળકોની અંદર ખેલદિલી અને ઉત્સાહ જળવાયેલો રહે એ પ્રમાણે ડિવાઇન પબ્લિક સ્કૂલની અંદર એન્યુઅલ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.